નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને અતિ મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા લાલ કલરના બેલના આઇકોનને પ્રેસ કરી લેજો. ભારતના એકસઠ ટકા વિસ્તાર પર ભૂકંપનો ખતરો, હિમાલયન રેન્જ સૌથી જોખમી, વૈજ્ઞાનિકોએ સિસ્મેટિક મેપ જાહેર કર્યો. એસઆઈઆર ગુજરાતમાં પાંચ કરોડથી વધુ મતદારોની ગણતરી, ફોર્મનું વિતરણ પૂર્ણ, એકાણું પોઈન્ટ એકતાલીસ ટકા ડિજિટાઇઝેશન સાથે ડાંગ જિલ્લો મોખરે. ઉત્તરાયણ પહેલા અમદાવાદમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો, લાખોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. એક વ્યક્તિને ત્રણથી વધુ સિમ કાર્ડ નહીં મળે, બાળકોના મોબાઈલ ઉપયોગ અંગે એસઓપી બનાવો, જોધપુર હાઈકોર્ટનો આદેશ. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનું રાજકારણ ગરમાયું, મેવાણીએ હર્ષ સંઘવીનું રાજીનામું માંગ્યું, જનતા રેડની ચમકી. જામનગરના હાપાયાર્ડમાં કપાસની મબલક આવક, છવ્વીસ હજાર નવસો નેવું મણની આવક થઈ, રૂપિયા પંદરસોનો ઊંચો ભાવ પણ બોલાયો. કોમનવેલ્થ ગેમ્સના પગલે મોદી સ્ટેડિયમ નજીક ડિમોલિશનની પ્રક્રિયા, પોલીસ સુરક્ષા સાથે મકાનો તોડવાનું શરૂ. ગુજરાતમાં પ્રદૂષણની ગંભીર અસર, ચાલીસ વર્ષની ઉંમરે ફેફસા નબળા થયા, શ્વાસ સંબંધિત બીમારીમાં ત્રીસ ટકાનો વધારો. ઠંડી ભૂલાઈ, આઠ શહેરોમાં અઢાર ડિગ્રીથી વધારે તાપમાન, અમદાવાદમાં સામાન્યથી છ ડિગ્રી વધુ. પતંજલિનું ઘી ગુણવત્તામાં ખોટું નીકળતા કંપનીને રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખનો દંડ થયો. સાબરકાંઠામાં બનાવટી દૂધનો જથ્થો ઝડપાયો, બસો લીટર બનાવટી દૂધ અને મેલ્ટોડોક્સિન સહિતની સામગ્રી પકડાઈ. જીપીએસસી દ્વારા સુડસઠ વિભાગોમાં મોટી ભરતી, ચારસો ને પચીસ પ્લસ જગ્યાઓ ખાલી, વિદ્યાર્થીઓ માટે તક. અમદાવાદમાં ગેરકાયદેસર કોલ સેન્ટર પકડાયા, અમેરિકન નાગરિકોને ઠગતા મામલે પાંચ લોકો સામે કાર્યવાહી. ગુજરાતમાં શિક્ષણ વિભાગમાં જ્ઞાન સહાયક પોસ્ટ માટે ઓનલાઈન અરજીઓ બીજી ડિસેમ્બરથી શરૂ થશે. દરિયા કિનારાના શિવરાજ બીચ પાસે પાંચ વર્ષમાં તેર પોઈન્ટ પાંચ લાખ પર્યટકોનું પ્રવાહન, પર્યટન વધતું જોવા મળ્યું. મતદાર યાદી સુધારણા અભિયાન દરમિયાન તેર પોઈન્ટ એક લાખ મૃતકો અને બે પોઈન્ટ ચુમ્માલીસ લાખ ગેરહાજર નામો જાહેર કરવામાં આવ્યા. રાજ્યમાં ડ્રગ ફ્રી ગુજરાત દરમિયાન માંગ સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીએ અભિયાનની શરૂઆત કરી.